સીતારામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. મલકોટન પાછું આપણે રિપીટ લઈને આવ્યા છે. મલકોટનમાં મસ્ત છે, આમાં પલ્લુ પણ મસ્ત છે, પીળો ને ગુલાબી, મેથી પીળો છે. કદાચ મોબાઈલ કેમેરા અને વિડીયામાં થોડોક ડિફરન્સ લાગશે કલરમાં, ડાર્ક જ છે બધા એ કલર, એ કંઈ લાઇટ નથી. આ પલ્લુવાળું છે ને આ એનું બ્લાઉઝ રહેશે ડિઝાઇનવાળું મસ્ત, બધું કંપનીનું જ આવે જ, એટલે બ્લાઉઝ પણ મસ્ત છે કંપનીનું, કોન્ટ્રાસ્ટ મેચિંગ. આ પણ મેથી પીળો પલ્લુવાળું છે ને બહુ મસ્ત છે. જે બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમને ઓર્ડર થઈ શકે. આ એનું બ્લાઉઝ રહેશે, આપણે ખોલીને જ બતાવીએ છીએ આખી સાડી, એટલે તમારે સ્ક્રીનશોટ પાડવામાં પણ વાંધો ન આવે અને કલર પણ બોલતા જઈએ છીએ. બધામાં ડાર્ક જ કલર છે, એકેય લાઇટ નથી. બ્લેક છે, બ્લેક ને પિંક ગુલાબી, આવી રીતના બોર્ડરવાળું છે ને આ બ્લાઉઝ રહેશે એમાં પણ આવી રીતના, કારણ કે બધા પીસ આપણે ખોલીને જ બતાવીએ છીએ. ગાળો છે, નીચે પ્રિન્ટ છે આવી રીતના. આમાં પલ્લુ નથી, જેમાં પલ્લુ હશે ને એ પણ ખોલીને હું બતાવીશ, એટલે બહેનોને સ્ક્રીનશોટ પાડવામાં વાંધો ન આવે. આ પણ આ મરૂન ને બ્લેક છે, આ પણ જોરદાર પીસ છે અને ગાળો છે, નીચે પ્રિન્ટ છે ડિઝાઇનવાળું આવી રીતના પાંજરાવાળું, અને આ એનું બ્લાઉઝ રહેશે જેની પ્રિન્ટવાળું છે મસ્ત. આમાં પલ્લુ છે, જો ખોલીને બતાવી દેશો, પલ્લુવાળું હશે ને ખોલીને બતાવું, સ્ક્રીનશોટ પાડી લેજો. ગુલાબી ને બ્લેક, મરૂન ને બ્લેક, સોરી. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ મસ્ત, આખું પૂરી સાડી આવશે, સાંધા સાડી છે. અને આની પ્રાઇસ બધી ચારસો રૂપિયા રહેશે. મલકોટનની આખી પ્રાઇસ છે ને ચારસો વાળી છે. આખો વીડિયો આપણો ચારસો વાળો છે આજ. મહેંદી ને ચીકુ કલર, કેરીવાળી ડિઝાઇન છે, આમ મસ્ત આખી પ્રિન્ટ વાળું છે. મલકોટન આ બ્લાઉઝ છે, આ એમાં પણ પલ્લુ છે.
કેરીવાળી રિપીટ ટુ રિપીટ પાછી ઘણા બહેનોને લેવાની બાકી રહી ગઈ હતી ને, એટલે આપણે પાછું રિપીટ મગાવી. જે બહેનો બાકી રહી ગયા હોય ને, કોન્ટેક્ટ કરજો. ગાળામાં આ એનું બ્લાઉઝ રહેશે. બધો આજે આખો વીડિયો છે ને બધો પલ્લુવાળું છે, આખી મલકોટનની. મેથી કલર અને ગુલાબી છે, મરૂન નથી, લાઇટ આમ મરૂન પણ નહીં અને ગુલાબી પણ નહીં, એવી રીતના મસ્ત કલર છે. આનું કોમ્બિનેશન એકદમ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે, આમાં પલ્લુ નથી. મરૂન ને ચીકુ કલર ઓફ વ્હાઈટ જેવો મસ્ત કેરીની પ્રિન્ટ છે, મસ્ત છે આ ડિઝાઇન પણ. આપણે ખોલીને પીસ બતાવીએ જ. જે બહેનોને જોતો હોય ને તાત્કાલિક ઓર્ડર કરજો. આમાં પલ્લુ નથી, બ્લાઉઝ બધામાં કંપનીના આવશે. ગ્રીન ને ગુલાબી આ પણ મસ્ત છે, પલ્લુવાળી છે. આ એનું પલ્લુ રહેશે, કંપનીનું બ્લાઉઝ આવશે, બધામાં કંપનીના બ્લાઉઝ આવશે, કોન્ટ્રાસ્ટ બધામાં. મસ્ત કલર છે. આ એનું બ્લાઉઝ રહેશે. બાટલી કલર ને મરૂન, આ પણ જોરદાર પીસ છે, પલ્લુવાળી છે, એકદમ મસ્ત. કોઈ બહેનોને જોતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. આ બધો સાંધો ચારસો વાળો રહેશે. આ એનું બ્લાઉઝ રહેશે. આખી છે એ બધી લગભગ પાંચસો વાળી છે ને જે સાંધામાં હશે ને એ પર તમને ચારસો વાળી હશે. મસ્ત છે બ્લાઉઝને ઝીણી પ્રિન્ટને. આ રહેશે એનું બ્લાઉઝ, આ છે એનું પલ્લુ.
પલ્લુવાળી છે, એકદમ મસ્ત. પટોળા પ્રિન્ટ છે. આનો પણ બ્લાઉઝ પણ મસ્ત છે. આમાં પલ્લુ છે આપણે મસ્ત. આપણે ઇન્સ્ટાગ્રામમાં જયશ્રી નામની ચેનલ પણ ચાલુ થઈ ગઈ છે. જે બહેનોને ભારી હેવી લેવું હોય ને એ ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકશો, એમાં વિડીયા બધા મુકાઈ જાહે હેવી. આ પણ મસ્ત છે, મલકોટનમાં છે, દુધિયા કલર છે. એમાં કદાચ વિડીયોમાં કલરની હિસાબે ફેરફાર લાગે, પણ બહુ મસ્ત છે ઢીંગલીવાળું. આની બધાની પ્રાઇસ રહેશે ચારસો રૂપિયા. આ પટોળા પ્રિન્ટ છે ગાળામાં, એકદમ મસ્ત. આ એનું પલ્લુ રહેશે. આ બાટલી કલર ને મરૂન, આ પણ મસ્ત છે. આમાં પણ પલ્લુ છે. જેમાં પલ્લુ હશે ને એ પણ ખોલીને બતાવું છું. જે બહેનોને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો ને વોટ્સએપ નંબર મારા આપેલા છે, કોલ કરી દેજો. ઘણા બે ત્રણ કહેતા હોય પણ હું પ્રાઇસ બોલતી જ જાઉં છું. આ મલ કોટન છે એ ચારસો વાળું છે, ગાળામાં છે. ગુલાબી કલર, ગુલાબીને બ્લુ, બધામાં કંપનીના બ્લાઉઝ આપેલા છે. આ એનું બ્લાઉઝ રહેશે. બાટલી કલર અને મરૂન, આ પણ જોરદાર પીસ છે. જે બહેનોને જોતો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. બ્લેક ને મરૂન દેખાડ્યું હતું, આ મરૂન ને બ્લેક, આ પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. કોઈમાં પલ્લુ આવશે ને કોઈમાં પલ્લુ નહીં આવે. આ એનું બ્લાઉઝ રહેશે.
ચીકુ કલર ને બ્લેક. આ બધા કલરની અલગ અલગ છે. જે બહેનોને જોતી હોય ને ગ્રીન, મરૂન, નીચે બોર્ડરવાળી, બધી અલગ અલગ છે.